નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા, આપ જોઈ રહ્યા છો diumirror news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હરમડિયા તેમજ આજુબાજુના ગામોમાં ધોધમાર વરસાદ વરસતા સાંગાવાડી નદીમાં ઘોડાપૂર આવ્યું. હરમડિયા ગામે ગઈ રાત્રે અગિયાર વાગે વરસાદ ચાલુ થતા સવારના નવ વાગ્યા સુધી વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ભરાઈ ગયા. તેમજ જંગલ વિસ્તારમાં વધુ વરસાદ વરસતા જંગલમાંથી તેમજ ખેતરો અને ઘરોનું પાણી રેલવે બ્રિજ વચ્ચેથી લઈ ગામમાં ફરી વળતા છેવાડા વિસ્તાર તેમજ નવાપરામાં પાણી ભરાઈ જતા લોકોને બહાર નીકળવામાં મુશ્કેલી પડી હતી. અવરજવર થતા અટકી પોતપોતાના ઘરમાં પુરાઈ રહ્યા હતા. તેમજ સાંગાવાડી નદીમાં ઘોડાપૂર આવતા પાણીનો પ્રવાહ વધતા અડધું પાણી પીછવી તળાવમાં તેમજ નદીમાં પાણી વહી જતા નદીનું પાણી ગામમાં ફરી વળતા વેચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હરમડિયા એભલવડ સંપર્ક વગરના થઈ જતા ખેડૂતો ખેતરમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. સરપંચને જાણ થતાં તેમની ટીમ દ્વારા વરસાદમાં અવેડા શેરી અને નવાપરા વિસ્તારમાં પોતાની ટીમ દ્વારા મુલાકાત કરી પાણીના નિકાલની વ્યવસ્થા તાબડતોડ કરી. સંવાદદાતા સાગર કુમાર સાથે મોહમ્મદભાઈ, diumirror news, Harmadiya.